મહુવા તાલુકાના ખરવણ ગામે બુટલેગર લેડી કોની છત્રછાયામાં દારૂનો ધંધો ચાલી રહ્યો છે, જેને પોલીસ પણ પકડમાં લઈ શકતી નથી. આ સવાલ મહુવા તાલુકાના પોલીસને પૂછે છે જનતા. શું મહુવા પોલીસના આવા અધિકારીઓ આ જવાબ આપશે? મહુવાના ચૂંટાયેલા નેતાઓ જવાબ આપશે કે આ વિપક્ષ ચાલ છે યુવાનોને નશામાં ધકેલવાની, આવા નિવેદન આપશે? મહુવા તાલુકાના ખરવણ ગામે આદિવાસી વિસ્તારમાં આવેલ સાંઈલીલા રેસિડેન્સીના મકાનમાં એક પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો ધંધો કરતી આવેલ છે. તે બાબતે ગામના લોકોને, નવયુવકોને દારૂના વ્યસનથી બચાવવા માટે લોકોએ મહુવા પોલીસને, મામલતદારને, તાલુકા વિકાસ અધિકારીને, ખરવણ ગામના સરપંચને, તલાટી કમ મંત્રીને વારંવાર લેખિત ફરિયાદ કરવામાં આવી હતી. ત્યારબાદ ખરવણ ગામના સરપંચના લેટર પેડ ઉપર પણ આ બુટલેગર ઉપર રેડ કરી ધરપકડ કરી કાયમ માટે ધંધો બંધ કરાવવા માટે ફરિયાદ કરવામાં આવી હતી. પણ જ્યારે પોલીસ આ લેડી બુટલેગર ડોનના ઘરે રેડ કરવા જાય છે ત્યારે પોલીસને એક પણ બોટલ હાથ લાગતી નથી અને પોલીસને ત્યાંથી જતાની સાથે અડધો કલાકમાં ફરી પાછો ધંધો પૂરજોશમાં ચાલવા લાગે છે. તેના વીડિયો સોશિયલ મીડિયામાં ફરતા થઈ ગયા છે, છતાં મહુવા પોલીસ કેમ આ બુટલેગરની ધરપકડ કરવામાં નિષ્ફળ જાય છે એ ખબર પડતી નથી. આ બાબતે ગામ લોકોએ પોલીસ પર શંકા કરી હતી કે પોલીસ સ્ટાફના જ માણસ રેડ કરવાની બાતમી આપી દેતા હોય છે, જેથી પોલીસને રેડ કરતી વખતે એક પણ બોટલ હાથ લાગતી નથી. જેથી ગામ લોકોએ મહુવા પોલીસ પરથી ભરોસો ઉઠી ગયો છે. હવે આ વેચાણના પુરાવા સાથે ગાંધીનગરની ટીમને બોલાવી ધરપકડ કરવાની તૈયારી કરી રહી છે. હવે જોવાનું એ રહ્યું કે મહુવા પોલીસ કેટલી એક્શનમાં આવે, એમની ધરપકડ કરે છે કે પછી હપ્તા લઈ ધંધો ચાલુ રખાવે એ જોવાનું રહ્યું. યુવક દ્વારા દીકરીની છેડતીની આ ઘટના થઈ ત્યારબાદ એક આદિવાસી આગેવાન યુવાન દ્વારા કહેવામાં આવ્યું હતું કે મહુવા તાલુકામાં પરપ્રાંતિયો દ્વારા દારૂ, જુગાર અને ગાંજા અને ડ્રગ્સના ધંધા ખૂબ મોટા પ્રમાણમાં ચાલે છે, ત્યારે પોલીસ શું કરે છે પણ પ્રશ્નાર્થ ચિહ્ન છે. જ્યારે આદિવાસી યુવાનના આક્ષેપો.
જય ભારત, જય આદિવાસી. ગઈકાલે કરચેલિયામાં જે નાબાલિગ છોકરીની છેડતીની ઘટના બની એ ખૂબ જ દુઃખદ હતી અને પોલીસે આરોપીને પકડી પાડ્યો છે. એના ઉપર પોસ્કો, એટ્રોસિટી અને બીજી કલમો લગાવીને એને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો છે. અને સંદેશ ન્યૂઝ જોતા તો એવું ખબર પડે કે સવારે જ્યારે ઘટના બની ત્યારે પોલીસની ભૂમિકા પણ શંકાના દાયરામાં હતી. આ તો સાંજે લોકો ઉશ્કેરાયા, ગુસ્સે ભરાયા, આંદોલન કર્યું, ત્યાર પછી આ કંઈક ફરિયાદ લેવામાં આવી. પરપ્રાંતિયો આવે છે એમાંના મોટા ભાગના કાપડ, કટલરી, કરિયાણા કે બીજા ધંધાની આડમાં એ ચરસ ગાંજો વેચવાનો જ ધંધો કરે છે. બધા જ ખરાબ છે એવું નથી, પણ મોટા ભાગના આ જ ધંધો કરે છે. એ આપણા ગામમાં આવે, બે પાંચ વર્ષ ધંધો કરે, એમાં તો પચાસ લાખ સિત્તેર લાખની દુકાન લે, બંગલો બનાવે, ગાડી લઈ લે. તો આટલા વર્ષમાં તો કેવી રીતે આવું આવી જાય? આપણે પોતે વર્ષોથી ધંધો કરીએ, ગામમાં બીજા પણ ધંધો કરે, આપણે જોતા છે કે એ લોકો આટલું બધું નથી કમાયા તો આ લોકો પરપ્રાંતિયો આટલા ટૂંક સમયમાં લાખોપતિ કરોડોપતિ કેવી રીતે બની જાય? આ લોકોનો મુખ્ય ધંધો સિગરેટમાં ગાંજો કે ચરસ ભરીને વેચવાનું છે. આજથી દોઢ બે વર્ષ પહેલાં પણ અમે પોલીસને માહિતી આપી હતી કે કરચેલિયા, વલવાડા, ઉમરા, અનાવલ, વાંસકુઈમાં ક્યાં કોણ આ ધંધો કરે છે. વાંસકુઈમાં તો ત્યાં સુધીની ખબર હતી કે આ પરપ્રાંતિયો જે સિગરેટ વેચે છે ગાંજાવાળી, આઠમા નવમા ધોરણની છોકરીઓ પણ પીતી હતી. અને આ લોકો પાછા ત્યાં રહે એ ઉપરના રૂમ બસો ત્રણસો રૂપિયામાં આ સ્કૂલના છોકરાઓને ભાડુતી આપે. બોલો, આ બધી માહિતી આપી તેમ છતાં કંઈ થયું નહીં. આખા મહુવામાં બધાને જ ખબર છે કે કરચેલિયામાં કે વાંસકુઈમાં કે વલવાડામાં અનાવલમાં કોણ આ ધંધા કરે છે. વાંસકુઈમાં તો એમ કે કે મોટામાં મોટો છે જ્યાં ગાંજાના ધંધા કરે, જે બહારથી લાવીને વેચે, અને ગામડે ગામડે આ પ્રસરી ચૂક્યું છે. એના બદલે હું તો તમને કહું કે અમારા ગામના કરચેલિયા ગામના આગેવાનોએ ભેગા મળીને મિટિંગ કરવી જોઈએ, સાથે સાથે આખા તાલુકાના આગેવાનોને બોલાવવા જોઈએ. આપણે મામલતદારને પોલીસને મળીને કહેવું પડે કડક રીતે કે આ અમારા વિસ્તારમાં આ જે ગાંજા વેચવાના ધંધા કરે છે તેને તમે બંધ કરાવો, અને જો તમે બંધ નહીં કરાવો તો અમે જનતા રેડ કરશું. આ આપણે કરવું પડશે, નહીં તો આ બે પાંચ વર્ષમાં પૂરા થઈ જવાના બધા. આ બહારવટીયા આવીને ગાંજો વેચીને કમાઈ કમાઈને જતા રહેવાના.
સીધા પોલીસ ઉપર છે, છતાં પણ પોલીસ મૂકબધિર બની બેસી જાય અને જોયા કરે છે. તો શું આ સમગ્ર નશાના ધંધામાં પોલીસનો પણ હાથ છે કે કેમ, એ પ્રજાનો પ્રશ્ન છે, કારણ કે બધી જ વાતમાં પોલીસ પર પરપ્રાંતિયોને છાવરવાની કોશિશ કરતી દેખાઈ રહી છે.